હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. મેથીના થેપલા તો બધાએ ખાધા પણ હશે ને બધાએ બનાવ્યા પણ હશે. તો આજે આપણે દૂધીમાંથી થેપલા બનાવીએ. આ પણ ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. તેના માટે મેં અહીં 500 ગ્રામ દૂધીને છીણીને લીધી છે. તેમાં એક ચમચી ભરીને લસણ મરચાંની પેસ્ટ ઉમેરીશું. તેમાં એક ચમચી જેટલી વરિયાળી, એક ચમચી જેટલા તલ, એક ચમચી જેટલું અજમો, 2 ચમચી ધાણા જીરું પાવડર, 1.5 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, સ્વાદ અનુસાર મીઠું. અહીં મેં તેમાં 2 વાટકા જેટલો ચાળેલો ઘઉંનો રોટલીનો લોટ ઉમેર્યો છે. ત્યારબાદ તેમાં એક નાની વાટકી જેટલી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. બધા મસાલા થઈ ગયા બાદ તેમાં મુઠ્ઠી પડતું મોયણ ઉમેરી તેને હાથ વડે બરાબર મિક્સ કરી લઈશું. બધું પહેલાં સરખું મિક્સ કરી લેવું, કારણ કે દૂધીમાં પાણીનો ભાગ ખૂબ જ હોય છે, માટે તેમાં બહુ જ ઓછા પ્રમાણમાં પાણી નાખવાની જરૂર પડે છે. થેપલા તમારે થોડા ટાઈમ પછી બનાવવાના હોય તો તમારે લોટ બહુ જ કઠણ રાખવો, કારણ કે લોટ જો પડ્યો રહેશે તો તે ઢીલો થઈ જશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં મેં પરોઠા જેવો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. તેમાંથી મેં એક લુવો લઈ તેને લોટમાં ફેરવી હવે આપણે તેમાંથી મીડિયમ થિકનેસવાળી રોટલી તૈયાર કરી લઈશું. અહીં મેં પહેલેથી જ તવો ગરમ કરવા માટે મૂકી દીધો હતો, માટે તેમાં સૌપ્રથમ રોટલી ઉમેરી તેને એક બાજુ થોડી ચડવા દઈ તાવેથાની મદદથી ફેરવી લઈશું. હવે જે બાજુ અધકચરી રોટલી ચડી ગઈ હોય તેના ઉપર આપણે થોડું તેલ લગાવી દઈશું. બંને સાઈડ અધકચરી ચડવા દો અને પછી તેના ઉપર અડધી અડધી ચમચી જેટલું તેલ ઉમેરો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં આ રીતે બધા જ થેપલા બનાવીને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં મારું થેપલું બનીને તૈયાર થઈ ગયું છે. તેની સાથે સર્વ કરવા માટે આપણે લસણ ટામેટાની ચટણી બનાવીએ. તેના માટે ખાંડણી દસ્તામાં પહેલેથી જ મેં લસણ અને મરચાંને ખાંડીને રાખ્યું હતું. તેમાં એક ટામેટાના ઝીણા ટુકડા, સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી તેને પણ ખૂબ સારી રીતે ખાંડી લઈએ.
પછી તેમાં નાનો ટુકડો ગોળનો અને અડધી ચમચી જેટલા તલને પણ મિક્સ કરી લઈએ. ચટણી વઘારવા માટે દોઢ પરી જેટલું તેલ મેં એક તપેલીમાં લીધું છે. તેલ ગરમ થઈ ગયા બાદ આપણે તેમાં એક ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ થઈ ગયા બાદ તેમાં એક ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને ત્યારબાદ આપણે તેમાં બનાવેલી લસણ ટામેટાની પેસ્ટ ઉમેરી દઈશું. લસણ ટામેટાની પેસ્ટ બધી જ ઉમેરી ગયા બાદ આપણે તેને થોડીવાર આમ જ ચડવા દઈશું અને ત્યાર પછી આપણે તેમાં થોડુંક પાણી ઉમેરીશું. ત્યાર પછી તેમાં લસણ અને ટામેટાની કચાશ દૂર થાય અને તેલ ઉપર આવે ત્યાં સુધી આ ચટાકેદાર ચટણીને આપણે ચડવા દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં મારી લસણ ટામેટાની ચટણી તૈયાર છે. હવે આપણે તેને થેપલા સાથે સર્વ કરીએ. બાળકો દૂધીનું શાક નથી ખાતા, પરંતુ આ રીતના થેપલા જરૂરથી ખાશે.